હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે 5:15 વાગી ગયા છે અને અમે જો પાછા ગાડીમાં બેસીને અત્યારે જઈએ છીએ અમે સુપાસી. ત્યાંથી અમારે જવાનું છે ઉંબા. મારી નણંદ છે ને એને અહીંયા લક્ષ્મીજીનો જન્મ થયો છે, તો એની આજે છઠ્ઠી છે, તો અત્યારે અમારે છઠ્ઠીમાં જવાનું છે. તો પેલા સુપાસી જશું, ત્યાંથી મારા નણંદને ને મારા કાકીજી સાસુને ને બધા ત્યાંથી લેવાના છે. તો ત્યાંથી આપણે ગાડીમાં બધા એને બેસાડીને પછી ત્યાંથી આપણે પાછા ઉંબા જાશું.
ચાલો તો હું પણ ભેગો જાઉં છું એઝ એ ડ્રાઈવર. હવે મારે થોડુંક ડ્રાઇવિંગ કરવાનું છે, વાંધો નહીં, હાલો જઈ આવીએ આપણે બધાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા નવા એકદમ છે. હું જાઉં છું અંબા અંડોની ઘેર.
ચાલો તો જો અમે અહીંયા સુપાસી પહોંચી ગયા છે ને અહીંયા પહોંચ્યા ને તો જે ઘરના લોકો છે ને એ તો હજી તૈયાર જ નથી થયા. જો અહીંયા તો હજી રોટલા થાય છે. હે શાંતિ કાકી, તમે તો 5 વાગ્યાનું કીધું તો હજી તમે તો તૈયાર નથી થયા.
5 વાગ્યા કીધું, પણ તૈયાર આપણે બધું ભેગા થઈએ તો તૈયાર થઈએ ને.
ટાઈમ દેવો પડે વેલો કા?
હા, ટાઈમ ઘરના ને વહેલો ટાઈમ દેવો પડે. કલાક ભલે ને આપણે મોડું થાય.
અને આ જો મારી નણંદુ મને કહ્યું નહીં, કહેતી હતી કે વહેલા આવજો ને તૈયાર તો નથી થયો હજી કા? નથી માથું બાથું તને ધોડાયું.
તૈયાર જ છે હું સવારની. ઈ તો આગળ વરાય છે 5 મિનિટ.
ચાલો જો સુપાસી પહોંચીને થોડી ઘણી બાંધી લીધું નણંદુ આયરે ને હવે જો આપણે છે ને બાવના કપડા અહીંયા પાથરી દીધા છે ને મને બધા કપડા બતાવે છે. બાવના બધા કપડા અહીંયા રાખી દીધા છે, તો તમે જોઈ લો બધા કપડા કેવા છે એ અમને નીચે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. પછી આ જો એક સોનાના દાણા છે ને આ સાકરિયું છે ને પગમાં પહેરવાનું, અને આ છે કડલી. અને નાની છોકરીઓના કપડા કેટલા મસ્ત મસ્ત આવે. મને જો આ ફ્રોક ને એવું તો બહુ જ ગમે, કેવું સરસ છે. તો ચાલો હવે છે ને આ બધા તૈયાર થાય એટલે પછી આપણે સીધું જવાનું છે ઉંબા. ચાલો જો અહીંયા છે ને અમારી સૌથી નાની નણંદ બા છે ને એ તૈયાર થાય છે.
આમ દેખાય આ પતલે
એને મેકઅપ કરવાનું, ચાંદલા કરવાનું, બીજું શું કરવું? લિપસ્ટિક કરવી કે પિન નાખવી? મને ચાંદલો ચોટાડવા દઈશ? જજી મને તો કઈ દેવું જ નથી ચોટાડવા, બધું પોતાનું જ કરી લે.
ભાભી નથી દેવું દેવાય.
મને દેવું?
દિત્યાને કોઈને નહીં, એની વસ્તુ જોઈને હાથમાં પકડીને રાખી, કોઈને અડવા નથી દેતી. તૈયાર થાય છે તેના જાનડી બધી કોમ્પેક્ટ કરવું ને મેં લિપસ્ટિક કરવી ને ચાંદલા કરવા ને આ બે તો તૈયાર થઈ ગયું ને હવે મોટા માસી તૈયાર થાય ને દિત્યાના ફઈ તૈયાર થાય છે. <laughs> રોજ જો ને અમારે વિડીયો.
મજા?
તમારો ઈડિયો કાયમી જોતા હોય.
હે
હા,
હું બોલતી હોય, હાય ગાઈસ બોલતી જાય.
શું બોલતી જતી હોય?
Hi guys, Hi guys એમ બોલતી જતી હોય.
Hi guys. જો આ અમારી વાડી છે અને જો જલપા પેલા છે ને આ વડલો દેખાય ને વડલો, એ વડલો પેલા આપણા ઘરની હદમાં હતો.
આટલું ફર્યું હતું મોટું,
હા, એટલો ફર્યો હતો ને વડલાની નીચે ને આઈને આપણે બધા ઊભા ને ત્યાં તો દાદીમાં ભેહું બાંધતા એવું હતું.
એટલે બેહો.
હા હા
આના ભાગમાં હાસવાની નથી એમ કહું.
હા હા, ચાલો એક ગાડી જાય છે ને એક અમે આપણે જઈએ આ બધાને લઈને.
જો એક ગાડી જાય છે.
ચાલો જલ્દીથી ખડકાઈ જાવ. હાલો.
હેલો.
જો અહીંયા અમે છે ને ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે ને, આ જે છે ને આ અનુ ને એ બધી ગાડીના અનુ ને નામ આવડે. કા અનુ, તું અત્યારે કઈ ગાડીમાં બેઠી છો?
કિયા.
હા, કિયામાં બેઠી. એને બધી ગાડીની ખબર પડે. કા અનુ, તારે કેમાં બેહવું તું અનુ?
મને ફોર્ચ્યુનરમાં.
એને ફોર્ચ્યુનરમાં બેસવું હતું પણ કિયામાં બેસાડી દીધી. કા પાછા આવતી વખતે ફોર્ચ્યુનરમાં બેસી જજો હો.
બધા હાથમાં લઈને હું રહી જાય.
હા ભાઈ, ચાલો તો અત્યારે છે ને 10:30 વાગી ગયા છે અને અમે જો છઠ્ઠીમાંથી ઘરે પહોંચી ગયા છીએ. હવે બેસી ગયા છે. થોડું ઘણું છે ને આપણે ચેનલ વિશે થોડીક ચર્ચા કરવી છે, કા નરેશ?
હા, એટલે ચર્ચામાં તો ખાસ તો એ જ કહેવાનું છે કે તમારા બધાને સાથ સહકાર અને સપોર્ટના લીધે આપણી ચેનલ છે ને લગભગ દોઢ મહિના જેટલું થયું હોય છે. દોઢ મહિનામાં જ મોનિટાઈઝ થઈ ગઈ અને મોનિટાઈઝ માટે મેં એપ્લાય કર્યું તો એના 3થી 4 કલાકમાં જ મને મેલ આવી ગયો હતો કે તમારી ચેનલ મોનિટાઈઝ અપ્રૂવ થઈ ગઈ. આપણે તમે બધા એવો બધો રિસ્પોન્સ આપ્યો, વિડીયો જોયા, લાઈક કર્યા, શેર કર્યા, જે પણ તમે કોમેન્ટ કરી સારી સારી, એના લીધે થોડુંક મોટિવેશન વધતું ગયું અને આપણે વિડીયો બનાવતા ગયા સારા સારા.
હા, એટલે તમારા બધાનો સાથ સહકાર મળ્યો ને એના લીધે જ અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ. તો તમે બધા છે ને આવો ને આવો સાથ સહકાર અમને આપતા રહેજો. અમે પણ તમને દરરોજ દરરોજના જે જે અમારા એન્ટરટેનમેન્ટ વિડીયો છે એ તમને અમે આપતા રહેશું. તો તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારી ચેનલને અહીંયા સુધી પહોંચાડવા માટે તમારા બધાનો જ સહયોગ છે. તમારા બધાનો સાથ સહકાર ન હોત તો અમે અહીંયા સુધી પહોંચ્યા જ ન હોત. કેમ નરેશ?
સાચી વાત.
તમે જ અમારી ફેમિલી છો ને તમારા લીધે જ અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ અને એ પણ અમે ટૂંક સમયમાં ઘણા.
એવું નથી કે આ તમારી પહેલી ચેનલ છે, આની પહેલાની મારી 3થી 4 ફેલ થઈ ગયેલ ચેનલ છે.
હા
એમાંથી મેં શીખી શીખીને પછી આમાં ઇમ્પ્લિમેન્ટ કર્યું. એટલે ઘણા માણસો જે મહેનત કરતા હોય એ કન્ટિન્યુ ચાલુ રખાય, એવું નહીં તમને પછી ધીમે ધીમે શીખતા જશો ને ધીમે ધીમે આવતું જશે.
હા,
આ કે અમે એવું નથી કે ભાઈ તરત વિડીયો બનાવવાનું ચાલુ કર્યા અને અમારે એટલો ટાઈમ જ ફેમસ થઈ ગઈ. શરૂઆતમાં તને ખબર છે, સૌથી પહેલો મેં યુટ્યુબમાં વિડીયો મૂક્યો ને એ લગભગ 2010માં મેં સૌથી પહેલા યુટ્યુબમાં વિડીયો મૂક્યો હતો. 2010માં યુટ્યુબ શું છે એ ઘણા માણસોને ખબર નથી.
ખબર પણ નહોતી. હા,
અને યુટ્યુબની એપ્લિકેશન મોબાઈલમાં ખોલતા બીક લાગતી, કેમ કે હજુ મોબાઈલમાં એપ્લિકેશન ખોલશે ને તરત મોબાઈલમાંથી 10 રૂપિયા ઉડી જાય. ત્યારે એવું થતું કેમ કે ત્યારે ડેટાનો ને નેટનો ભાવ બહુ મોંઘો હતો એના લીધે. એટલે ત્યારથી 2010થી મેં પેલો યુટ્યુબમાં વિડીયો મૂક્યો હતો. પછી 2016થી તો હું કન્ટિન્યુ યુટ્યુબમાં છે. 2016થી જો 5-6 વર્ષ તો કન્ટિન્યુ યુટ્યુબમાં વિડીયો બનાવ્યા. બીજી એક ચેનલ પણ છે આપણી. એ લીધે મને ઘણું શીખવા મળ્યું કે શું આપણે યુટ્યુબમાં કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, કે એમાં કઈ રીતના એમાં ગ્રોથ થાય, એ બધું ઘણું શીખવતો હતો. એમાંથી આપણે એક સિલ્વર પ્લે બટન પણ મળ્યું છે એમાં.
હા, નરેશની જે ચેનલ છે એમાં એને લાખ ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયેલા છે, તો એને સિલ્વર પ્લે બટન પણ આવેલું છે.
હા, જો આ એક સિલ્વર પ્લે બટન આપણી પાસે છે જ ઓલરેડી.
અને આપણી ચેનલમાં પણ તમે જો આવો સાથ સહકાર અમને આપતા જ રહેજો એટલે ખૂબ આપણે પણ આવું સિલ્વર પ્લે બટન ટૂંક જ સમયમાં આવી જશે.
હા, આમાં થોડોક ટાઈમ લાગશે પણ આવી જશે ખરું. અમે
હા, આવી જ જશે.
અને આમાં એવું છે કે નરેશના સાથ સહકારથી ને મને પણ વિડીયો બનાવવામાં કઈ એટલી બધી ખબર ન પડતી નહીં.
હા,
નરેશ તો મને કેટલા ટાઈમથી કહેતા કે તું આવું કર, પોતે પણ વિડીયો જ્યારે કરતા ને ત્યારે પણ મને કહેતા કે તું પણ વિડીયોમાં કંઈક રિસ્પોન્સ આપ, તું પણ બોલ. પણ ત્યારે મેં એટલું બધું કંઈ મગજમાં લીધું નહોતું કે આવું કંઈ થોડું હતું હશે એમ વિડીયોમાં, આમાંથી તો ખાલી એમ કે મેં એનું મગજમાં જ કંઈ નહોતું લીધું. ને પછી રહી રહીને મને થોડું ઘણું આમ શીખવા મળ્યું નવું નવું. અને મેં આ બધા વિડીયોને હું જોતી ને તો મને પણ એવું થયું કે આપણને પણ લોકો ઓળખે છે જો આવા વિડીયોને બનાવીએ તો.
દવા છે.
પછી મને આમ અંદરથી જ એવી ઉત્સુકતા જાગવા માંડી ને કે હું પણ આવું કંઈક કરું તો, કેમ કે હું તો ફ્રી હતી એટલે મેં પણ નરેશ પાસેથી થોડુંક શીખવું અને એને મને શીખવાડ્યું કે તું આવું કર. પછી મેં
જો તમને કોઈને પણ છે ને યુટ્યુબમાં ખાલી પૈસા કમાવા માટે તમે છે ને વિડીયો ન બનાવતા કે હાલો ભાઈ હું મને પૈસા મળશે પૈસા મળશે, ઓલાય ગાડી લઈ લીધી ને ઓલાય મોબાઈલ આઈફોન લઈ લીધો ને, એ માટે તમે વિડીયો ન બનાવતા. તો તમારો ખરેખર તમારો શોખ હોય ને તો તમે શીખીને નવું બનાવજો, તો તમને એના કરતા વધુ જેટલા તો તમને વધુ પૈસા મળશે. જે ખરેખર તમને ઈચ્છા જ હોય કે મને ભાઈ મારી શોખ છે મને વિડીયો બનાવવાનો, તો તમે નવું શીખજો, એમાંથી એડિટિંગ શીખવું પડશે, કઈ રીતના બોલવું, કઈ રીતના કેમેરા એંગલ રાખવા, કઈ રીતના લાઇટિંગ રાખવી, એ બધું તમે શીખશો એટલે તમને સારા એવા પૈસા મળશે અને તમારો ગ્રોથ થશે, માણસો ઓળખશે.
અને મને તો જો કે કંઈ પણ આવડતું નહીં આ યુટ્યુબમાં વિડીયો બનાવવાનું. હું એમ કહું ને કે મેં ઝીરોથી ચાલુ કર્યું છે, કે ઝીરોથી અત્યાર સુધી જે હું પહોંચી છું ને એમાં મને કંઈ પણ ન આવડતું, પણ નરેશનો સાથ સહકાર એટલો હતો ને કે હું અહીંયા સુધી જો પહોંચી ગઈ છું કે એડિટિંગ કરતા મને કંઈ નહોતું આવડતું, વિડીયોનો એંગલ લેતા મને નહોતું આવડતું, કાંઈ વિડીયો કેવી રીતે બનાવો એ પણ મને કાંઈ આવડતું નહીં.
હા
મને એમ થતું કે હું આ કેવી રીતે કરીશ, પણ ધીમે ધીમે શીખતા શીખતા હું બસ જો આ અહીંયા સુધી પહોંચી ગઈ છું ને હવે થોડું ઘણું મને આવડી પણ ગયું છે.
હા
કા નરેશ?
હા, થોડું ઘણું. અને આપણે યુટ્યુબ ચેનલની સાથે સાથે આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ સારો એવો ગ્રોથ થાય છે. એમાં લગભગ આપણે 15 દિવસમાં 3000 જેટલા ફોલોવર થઈ ગયા હતા.
હા, આપણે જ્યારે પણ રીલ મૂકીને એમાં પણ સારો આપને રિસ્પોન્સ મળે છે. નરેશ, આપણે એક કઈ એવી રીલ નથી કે જેમાં 1000 ઉપર વ્યૂ નહીં હોય એમ.
હા
બધી રીલમાં આપણે 1000 ઉપર વ્યૂ છે અને એક વિડીયો તો એટલો વાયરલ થઈ ગયો છે ને એમાં 4 લાખ વ્યૂ છે આપણે.
હા, એમાં સારું 4 લાખ જેટલા એમાં વ્યૂ છે.
હા, અને હજી તો એ ચાલે જ છે ટ્રેન્ડિંગમાં.
એટલે હા, એટલે તમે જરૂરથી તમે જે ઇન્સ્ટાગ્રામમાં હજુ ફોલો ન કર્યું હોય તો તમે નીચે આપી દેશું, ત્યાં તમે જરૂરથી ફોલો કરી લેજો.
ઇન્સ્ટાગ્રામમાં પણ અમને ફોલો કરી લેજો ને અમારા વિડીયો જોતા રહેજો.
આપણે અહીંયા વિડીયોને પણ કરી દઈએ એન્ડ.
તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye bye.